વિકાસ ગાંડો થયો એ નથી જોવાનું, પણ જ્યારે સાહેબ જશે અને પૂછશે મારા સ્વાગત માટે કેટલો ખર્ચ થયો, ત્યારે દેખાડશું શું? જોઈ લ્યો.
કણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે. ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે. હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે. પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે.
સાહેબ આવે છે એટલે નહીં, પણ સાહેબને ખબર છે કે જે મેં વિકાસમાં ગ્રાન્ટ ફાળવેલી છે તેને યોગ્ય ઉપયોગ થાય છે કે નહીં. સાહેબને બતાવવાનું છે કે જો પ્રજાના પૈસા કેટલા અમે વેડફ્યા છે. એટલે નેતાઓનો કૌભાંડ, ભ્રષ્ટાચાર એ બધો ખબર ન પડે, એટલે આ વિકાસ દેખાડવા માટેનો છે ખાલી. જો તમે જોઈ શકો છો, સાહેબ આવે છે એટલે પથ્થરો તૂટે છે, એ પથ્થરો જોવાના નથી સાહેબ, સાહેબ ખાલી કલર જ જોવાના છે. તો તમે જોઈ શકો છો વિકાસ કેટલો ગાંડો છે. જ્યારે સાહેબ આવે છે ત્યારે જ કેમ વિકાસ દેખાય છે આટલો બધો? હવે તમારે આંદોલન, ભ્રષ્ટાચાર, ટેક્સ ભરવો એ કાંઈ જરૂર નથી. બસ ખાલી ભગવાનને એક જ પ્રાર્થના કરો કે મોદી સાહેબ મહિને અમારે ત્યાં આંટો મારી જાઓ. તો ચાલો હવે જોઈ લઈએ મોદી સાહેબ આવ્યા પછી કેટલું બિલ પાસ થવાનું છે. એટલે વિડીયોને લાઈક કરો, શેર કરો અને મોદી સાહેબ સુધી પહોંચાડી દો.